હેલો ફ્રેન્ડ્સ, હું છું રાકેશ અને સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ચોખાના લોટમાંથી બનતા એકદમ નવા નાસ્તાની રેસીપી શેર કરવાનો છું. તો સાંજે નાની મોટી ભૂખ હોય કે બાળકોને લંચ બોક્સમાં આપવું હોય તો આ નાસ્તો એકદમ પરફેક્ટ રેસીપી છે, કારણ કે આમાં ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ થયેલો છે. સાથે સાથે ચોખાના લોટમાંથી ઝટપટ બની જાય છે. તો રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો ફ્રેન્ડ્સ, ચોખાના લોટમાંથી બનતો આ નવો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. રેસીપીની શરૂઆત આપણે પાણી ગરમ કરવાથી કરીશું. તો તેના માટે આપણે એક તપેલીમાં અઢી કપ જેટલું પાણી ગરમ કરવા માટે રાખ્યું છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સાથે બે ચમચી જેટલું તેલ લઈશું. તેલ અને મીઠું ઉમેર્યા બાદ ગેસની મીડિયમ ફ્લેમ પર આ પાણીને ઉકળવા દેવાનું છે. હવે તમે જોઈ શકો છો પાણી ઉકળવાનું શરૂ થઈ ગયું છે. તો આટલા સ્ટેજ સુધી આપણે પાણીને ગરમ કરવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને આ પાણીને આપણે એક તરફ રાખીશું ને આગળની પ્રોસેસ જોઈશું. હવે આપણે એક મિક્સિંગ બાઉલમાં દોઢ કપ જેટલો ચોખાનો લોટ લઈશું. ગ્રામના માપથી તમે જુઓ તો સાડી ત્રણસો ગ્રામ જેટલો ચોખાનો લોટ છે. હવે આ ચોખાના લોટમાં આપણે જે ગરમ પાણી કરીને રાખ્યું હતું તે ધીમે ધીમે કરીને ઉમેરતા જવાનું છે અને ચોખાનો લોટ બાંધતા જવાનું છે. આ સમયે એકસાથે તમે પાણી નહીં ઉમેરી દેતા. જો એકસાથે પાણી ઉમેરી દેશો તો તમારા લોટમાં લમ્સ આવી જશે. તો આ રીતે તમારે ધીમે ધીમે પાણી ઉમેરતા જવાનું અને લોટ બાંધતા જવાનું. તો આ લોટ બાંધવા માટે મારે ટોટલ અઢી કપ પાણીની જરૂર પડે છે અને પાણી ધીમે ધીમે ઉમેરતા જ મેં આ રીતે લોટ બાંધી લીધો છે. તમારે કેટલા પાણીની જરૂર પડશે એ તમારા ચોખાના લોટની ક્વોલિટી ઉપર ડિપેન્ડ કરે છે. જો જૂના ચોખાનો લોટ હશે તો તમારે પાણીની વધારે જરૂર પડશે અને નવા ચોખાનો લોટ હશે તો તમારે ઓછા પાણીની જરૂર પડશે. ધીમે ધીમે કરીને પાણી ઉમેરી આપણે આ રીતે સોફ્ટ લોટ બાંધ્યો છે. હવે આ લોટને વધારે સ્મૂથ કરવા માટે તેના પર થોડું તેલ ઉમેરીશું અને તેને થોડું કેળવી લઈશું, જેનાથી આપણો લોટ એકદમ સોફ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો અત્યારે આપણો લોટ એકદમ સોફ્ટ અને સ્મૂથ થઈ ગયો છે. આ કન્સિસ્ટન્સીનો આપણે લોટ બાંધવાનો છે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. તો આગળ આપણને આ રીતે સંચામાં જે સેવ પાડવાની જાળી આવે તે જોઈશે. તો અત્યારે મેં એકદમ જીરો નંબરની જે જાળી આવે તેનો ઉપયોગ કર્યો છે. આનાથી મોટા છેદવાળી જાળી આવે તે પણ તમે લઈ શકો છો. હવે તેને આ રીતે આપણે સંચામાં ફિટ કરી દઈશું અને ત્યારબાદ આપણે જે લોટ બાંધ્યો છે તેનો આ રીતે એક લુવો કરી લેવાનો છે અને તેને સંચામાં ભરી દેવાનો છે. તો હવે સંચામાં આ રીતે લોટ ભર્યા બાદ આપણે સંચાને વાંખી દેવાનો છે. તો આપણે સંચાને આ રીતે બંધ કરી દઈશું. હવે સંચાને બંધ કર્યા બાદ આપણે આગળ બે સ્ટીમરની પ્લેટ લેવાની છે, તેને તેલથી ગ્રીસ કરીને લેવાની છે. તો અત્યારે મેં સ્ટીમરની પ્લેટને પહેલેથી તેલથી ગ્રીસ કરીને રાખી હતી, તેમાં આપણે સેવો પાડી લઈશું. તો અત્યારે આ રીતે આપણે એકદમ પતલું લેયર તૈયાર કરવાનું છે. જો વધારે પડતું લેયર તમે થીક કરશો તો તમારી જે નાસ્તો છે એ પરફેક્ટ છૂટો નહીં થાય. તો આ રીતે આપણે એકદમ પતલા લેયરમાં તેની સેવો પાડી લઈશું. હવે બંને સ્ટીમરની પ્લેટને આપણે સ્ટીમરમાં સ્ટીમ કૂક કરવા માટે રાખવાની છે. તો અત્યારે તમે જોઈ શકો છો સ્ટીમરમાં પાણી ગરમ થવા લાગ્યું છે, તો તેમાં આપણે બંને પ્લેટને રાખી દેવાની છે અને સ્ટીમરનું ઢાંકણ બંધ કરી દઈશું અને સાતથી આઠ મિનિટ માટે ગેસની હાઈ ફ્લેમ પર તેને સ્ટીમ કૂક કરી લઈશું. હવે સાતથી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો આપણો નાસ્તો પરફેક્ટ સ્ટીમ કૂક થઈ ગયો છે. છતાં હું તમને ચેક કરીને બતાવું તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ પરફેક્ટ ચડી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બંને સ્ટીમરની પ્લેટને ઠંડી કરી આ રીતે નાસ્તાને તેનાથી અલગ કરી લઈશું અને ત્યારબાદ તેને એક પ્લેટમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો નાસ્તો પરફેક્ટ સ્ટીમ કૂક થયો છે એટલે આપણે પ્લેટથી અલગ થાય છે. હવે સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા નાસ્તાને તૈયાર કરીશું. જે માપથી આપણે લોટ બાંધ્યો હતો તેનાથી છ જેટલી પ્લેટ મેં તૈયાર કરી છે અને આટલો નાસ્તો તૈયાર થયો છે. હવે આ નાસ્તાને આપણે આ રીતે અલગ કરી લેવાનો છે. તો બધી સેવને આપણે આ રીતે અલગ કરી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો મેં સેવને આ રીતે અલગ કરી લીધી છે. હવે આ નાસ્તાને આપણે વઘારવાનો છે. તો ચલો આને વઘારવા માટેની પ્રોસેસ જોઈએ. હવે વઘારવા માટે અહીંયા મેં ગેસ બર્નર ઓન કરી એક કઢાઈને ગરમ કરવા માટે રાખેલી છે. તેમાં આપણે ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું. હવે તેલ ગરમ થાય એટલે તેમાં આપણે બે ટેબલસ્પૂન જેટલા શિંગદાણા લઈશું અને તેને ફ્રાય કરી લઈશું. તો અત્યારે આપણે શિંગદાણા ફૂટે ત્યાં સુધી તેને ફ્રાય કરવાના છે. હવે તમે જોઈ શકો છો આપણા શિંગદાણા ફૂટી ગયા છે અને તે ફ્રાય પણ થઈ ગયા છે. તો તેને આ રીતે એક બાઉલમાં લઈ લઈશું. હવે શિંગદાણાને આ રીતે બાઉલમાં લીધા બાદ તેને સાઈડ પર રાખીશું અને તે જ તેલની અંદર આપણે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને જીરુંને કકડવા દઈશું. અત્યારે તમે જોઈ શકો છો કે જીરું કકડી ગયું છે. તો તેમાં ત્રણ ટેબલસ્પૂન સમારેલી ડુંગળી ઉમેરીશું અને સાથે આપણે ત્રણ ટેબલસ્પૂન સમારેલું ગાજર પણ લઈશું. હવે બંનેને આપણે આ રીતે સાંતળવાના છે. તો ડુંગળી થોડી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે સાંતળી લઈશું. હવે તમે જોઈ શકો છો ડુંગળી આપણી ટ્રાન્સપેરન્ટ થઈ આ રીતે સોફ્ટ થઈ ગઈ છે. તો તેમાં આપણે ત્રણ ટેબલસ્પૂન જેટલું સમારેલું કેપ્સિકમ ઉમેરીશું. હવે કેપ્સિકમ સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાંતળવાનું છે. ત્યારબાદ તેમાં આપણે એક ટેબલસ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું અને તેની કચાશ દૂર થાય તેટલું તેને કૂક કરી લઈશું. તો અત્યારે આપણી આદુ મરચાં લસણની પેસ્ટ સંતળાઈ ગઈ છે અને તેમાંથી ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. હવે આપણે તેમાં ઉમેરીશું ત્રણ ટેબલસ્પૂન જેટલા સમારેલા ટામેટાં. હવે ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી તેને આ રીતે સતત ચલાવતા જઈશું અને શેકી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો આપણે બધું વસ્તુ સંતળાઈ ગઈ છે. તો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, વન ફોર ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે આપણે તેમાં ઉમેરીશું એક ટેબલસ્પૂન જેટલો પાઉંભાજી મસાલો. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તામાં પાઉંભાજી મસાલો ઉમેરવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે ગેસની એકદમ ધીમી આંચ પર બધા મસાલાને શેકી લીધા છે. હવે આપણે ચોખાના લોટની જે સેવો ક્રમ્બલ કરીને રાખી હતી તેને પેનમાં ઉમેરી દઈશું અને ગેસની સ્લો ફ્લેમ પર બધા મસાલા સાથે તેને સરખી મિક્સ કરી લઈશું. થોડું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ફ્રાય કરેલા શિંગદાણા ઉમેરી દઈશું અને ત્યારબાદ ગેસની સ્લો ફ્લેમ પર બધા મસાલા સરખા મિક્સ થાય તે રીતે આપણે ચોખાના લોટની સેવને મિક્સ કરી લઈએ. તો અત્યારે તમે જોઈ શકો છો કે આ રીતે બધા મસાલા સાથે આપણી ચોખાના લોટની સેવ મિક્સ થઈ ગઈ છે. હવે હું તમને નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો કે એકદમ ચટાકેદાર, ટેસ્ટી અને સ્વાદિષ્ટ આ દેખાઈ રહ્યું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું છે. તો ફ્રેન્ડ્સ, ચોખાના લોટમાંથી બનતો આ નવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો ચલો તેને સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ચોખાના લોટમાંથી બનતો એકદમ નવો નાસ્તો. I hope કે તમને મારી આજની આ રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપજો, સાથે કમેન્ટ કરવાનું નહીં ભૂલતા કે તમને આ રેસીપી કેવી લાગી. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.